નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના આ વિડીયોમાં રાંદલમાનું વ્રત કેવી રીતે કરવું અને પછી તેની કથા સાંભળીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા ધર્મભક્તિના વિડીયો આપ સુધી પહોંચતા રહે. આ વ્રત રવિવારના દિવસે થાય છે. આ દિવસે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ મંદિર આગળ બાજોઠ ઉપર રાંદલમાની છબી મૂકી દીવો કરવો જોઈએ. પછી તેમનું ધ્યાન ધરવું જોઈએ. આ વ્રતમાં એકટાણું કરતી વખતે મીઠા વગરની રોટલી અને ખીર લઈ શકાય છે. રાંદલમાને ફળફળાદી ધરી તેમની આરતી ઉતારી બધાને પ્રસાદી બાંટવી જોઈએ. ફરારમાં સફેદ વસ્તુ લેવી જોઈએ. આ વ્રત 11, 21, 31, 41 કે 51 રવિવાર કરી શકાય છે. પુત્ર પ્રાપ્તિને ઈચ્છનારા આ વ્રત અવશ્ય કરવું જોઈએ. હવે મિત્રો, આપણે રાંદલમાની કથા સાંભળીશું. એક નાનકડું ગામ હતું. આ ગામમાં બે ભાઈઓ રહે. બંને ભાઈઓમાં ખૂબ જ પ્રેમ. તેમને નાનપણથી જ માતા પિતાની છત્રછાયા ગુમાવી દીધી હતી. છતાં બંને ભાઈઓ પોતાની જાત મહેનતથી આગળ આવ્યા હતા. મોટા ભાઈ એક બાજુ નોકરી અને બીજી બાજુ ભણતર, આમ તે પોતાની જાત મહેનતે ભણ્યો. તે તો ભણ્યો, સાથે પોતાના નાના ભાઈને પણ ભણાવ્યો. પછી બંને ભાઈઓએ ભેગા મળી નાનો એવો ધંધો શરૂ કર્યો. નસીબ જોગે તેમનો ધંધો જામી ગયો. જ્ઞાતિમાં એક સારા કુટુંબમાં મોટા ભાઈના લગ્ન થઈ ગયા. મોટા ભાઈની વહુ પણ ખૂબ જ પ્રેમાળ હતી. તે પોતાના નાના દિયરને પોતાના નાના ભાઈની માફક સંભાળવા લાગી. ઘરના ત્રણેય સભ્યો વચ્ચે ખૂબ જ પ્રેમ હતો. તેઓ હળીમળીને ઘરમાં રહેવા લાગ્યા. બંને ભાઈઓ પણ ધંધામાં ખૂબ જ મહેનત કરવા લાગ્યા. તેમની મહેનતે એના ભાગ્યના બળે તેમણે નાના ધંધામાંથી એક નાનકડું કારખાનું શરૂ કર્યું. તે કારખાનું પણ ધમધોકારે ચાલવા લાગ્યું. ધીરે ધીરે બંને ભાઈઓએ સમાજમાં માન વધી ગયું. નાનો ભાઈ કુંવારો હતો, તેથી નાતમાંથી તેના માટે ઘણા માગા આવવા લાગ્યા. ભાઈ ભાભીને એક સારું ખાનદાન અને સારી કન્યા જોઈ નાના ભાઈના લગ્ન કરી દીધા. નાના ભાઈની પત્ની ખૂબ જ સુંદર, વહેવાળુ, વિવેકી અને સમજુ હતી. તે તેના મા બાપની એકની એક દીકરી હતી. તે ખૂબ જ લાડકોડમાંથી ઉછરી હતી, છતાં તે સંસ્કારી હતી. વળી તે ભક્તિભાવવાળી અને મહતાવળી પણ હતી.
હવે તે કુટુંબમાં 4 સભ્યો થઈ ગયા. બધા સંપીને રહેવા લાગ્યા. એકવાર દેરાણીએ રાંદલમાનું વ્રત કરવાનો વિચાર કર્યો. સાંજે સૌ જમવા બેઠા ત્યારે દેરાણીએ પોતાનો આ વિચાર સૌની સમક્ષ જાહેર કર્યો. બંને ભાઈઓએ તો આખો દિવસ કારખાનાના કામમાંથી નવરાશ મળતી ન હતી, એટલે તેમણે કહ્યું, તમારે જે કરવું હોય તે બંને દેરાણી જેઠાણી મળી સંપીને કરો. જેઠાણીએ કહ્યું કે જો આ વ્રત આપણે બંને સાથે કરીશું તો ઘરનું કામકાજ કોણ કરશે? કારખાનાના સમયસરે ટિફિન કેવી રીતે પહોંચાડશું? માટે તેણે દેરાણીને કહ્યું કે તું વ્રત કર, હું બધું ઘરનું કામકાજ સંભાળી લઈશ. દેરાણીએ રાંદલમાનું વ્રત શરૂ કર્યું. 1, 2, 3, 4, 5 રવિવાર થયા. રવિવારે સવારથી જ દેરાણી રાંદલમાનું વ્રત કરવા બાજોઠ સામે આંખો બંધ કરી બેસી જાય. રવિવારે રજાના કારણે ઘરમાં કામકાજ પણ ઘણું પહોંચે. બંને ભાઈઓના નાસ્તા અને તેમની દરેક વસ્તુ માટે જેઠાણીને ખડે પગે રહેવું પડે. આખો દિવસ કામ કરી જેઠાણી તો કંટાળી જતી. શરૂ શરૂમાં તો જેઠાણી હોંશે હોંશે કામ કરી લેતી, પણ હવે તેનામાં થોડા ઈર્ષાભાવ જાગ્યો. ઈર્ષાના કારણે તે વિચારવા લાગી કે દેરાણીને કામ ન કરવું પડે માટે જ તે રાંદલમાનું વ્રતનું બહાનું કાઢી મંદિર આગળ બેસી રહે છે અને મારે એકલીને આખો દિવસ કામમાં તૂટાવવું પડે છે. વળી રવિવારે દેરાણી ખીર અને રોટલી ઉડાવે છે, એ પણ મારે બનાવવી પડે છે. આમ તે અંદરને અંદર બળવા લાગી. હવે 11મો રવિવાર આવ્યો. દેરાણીએ વહેલા ઉઠી સ્નાન કરી બાજોઠ ઉપર માનું સ્થાપન કર્યું, ઘીનો દીવો કર્યો, આરતી ઉતારી. પછી જેઠાણીને કહે, હું રાંદલમાના દર્શન કરવા મંદિરે જાઉં છું. હું ખીર અને મોડી રોટલી રાંદલમાને ધરાવી એકટાણું કરીશ. આમ નિર્દોષ ભાવે કહી દેરાણી રાંદલમાના દર્શન કરવા મંદિરે ચાલી ગઈ. આ બાજુ જેઠાણી તો મનમાં ને મનમાં ધૂધવા લાગી. ધૂધવાતા મને તે ખીર અને રોટલી બનાવવા બેઠી. તેના મનમાં ઈર્ષાનો કીડો સળવળી ઉઠ્યો. તેણે ખીરમાં ખાંડને બદલે મીઠું નાખી દીધું. દેરાણી તો મંદિરેથી ભગવતી રાંદલમાના દર્શન કરી ઘરે આવી. ખીર અને રોટલી તૈયાર હતા એટલે તે માને પ્રસાદ ધરાવી એકટાણું કરવા બેઠી. માનું ધ્યાન ધરી ખીર અને રોટલીનો કોળિયો મોંમાં મૂક્યો ત્યાં જ રાંદલમાં કોપાયમાન થયા. દેરાણી સમજી ગઈ કે મારી જેઠાણીએ ખીરમાં મીઠું નાખી મારા વ્રતનો ભંગ કરાવ્યો છે, પણ હવે શું થાય? દેરાણી તો બે હાથ જોડી રાંદલમાની માફી માગવા લાગી અને અનેક કાલાવાલા કરવા લાગી.
એટલામાં તો કારખાના પરથી એક માણસ આવ્યો અને સમાચાર આપ્યા કે આપણા કારખાનામાં ભયંકર આગ લાગી છે. ઉપરાંત બધી ઉઘરાણી લાવેલ રૂપિયા ભરેલી બેગ પણ તે આગમાં બળી ગઈ છે. અગત્યના કાગળો અને ફર્નિચર સહિત બધું જ તે આગમાં નાશ પામ્યું છે. જેઠાણીને ખ્યાલ આવી ગયો કે આ બધું તો પોતાને લીધે જ બન્યું છે. તેણે ખીરમાં મીઠું નાખી રાંદલમાના વ્રતનો ભંગ કર્યો છે. ઈર્ષાના કારણે પોતે કેવી ભયંકર ભૂલ કરી નાખી હતું તેનું તેને ભાન થયું. તે ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી અને દેરાણીની માફી માંગતા કહેવા લાગી, મેં જાણી જોઈને જ ખીરમાં મીઠું નાખી તારા વ્રતનો ભંગ પાડ્યો છે, તેથી જ મને આ સજા મળી છે. હું અભાગણી રાંદલમાને બરાબર ઓળખી શકી નહીં, તું મને માફ કર. દેરાણી બોલી, ભાભી, માફી મારી નહીં પણ મા રાંદલમાની માગો. તે ખૂબ જ દયાળુ છે, તે જરૂર આપણી બધી ભૂલો માફ કરી દેશે. આમ કહી બંને દેરાણી જેઠાણી રાંદલમાની છબી આગળ આવ્યા અને દીવો પ્રગટાવી માના ચરણોમાં પડી સોધા આંસુએ રડવા લાગ્યા. જેઠાણીનો ખરા દિલનો પસ્તાવો અને દેરાણીની ભક્તિ જોઈ રાંદલમાં પ્રસન્ન થયા. તેઓ પ્રગટ થઈ કહેવા લાગ્યા, દીકરી, મૂંઝાઈશ નહીં. હું મારા ભક્તોની હંમેશા સાથે જ રહું છું. જે મારું ભક્તિપૂર્વક વ્રત કરે છે તેના કુટુંબ ઉપર હું કોઈ સંકટ પડવા દેતી નથી. તેની દરેક મનોકામનાઓ પૂરી કરું છું. હે દીકરી, અજાણતા તારાથી વ્રતનો ભંગ થયો છે. તારી જેઠાણીએ જાણી જોઈને મારા પ્રસાદમાં ખીરમાં મીઠું નાખી મારો અપરાધ કર્યો છે. તેની સજા રૂપે તમારો વૈભવ રાખ થઈ ગયો છે. પરંતુ તારી જેઠાણીને હવે ખરા દિલથી પસ્તાવો થયો છે અને તે પોતાની કરેલ ભૂલ બદલ માફી માગે છે, તેથી હું તમને માફ કરી દઉં છું. હવે તું નવેસરથી ખીર રોટલી બનાવી તેનો પ્રસાદ વહેંચ અને મારા વ્રતનું ઉજવણું કર. 13 ગોરણીઓ બોલાવી જમાડી દાન દક્ષિણા આપવાનો સંકલ્પ કર, એટલે તારું ગયેલું બધું અનેક ગણું થઈ તને પાછું મળશે. આટલું કહી માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. દેરાણીએ માના લોટા તેડવાનો અને વ્રતના ઉજવણાનો સંકલ્પ કર્યો. જેઠાણીએ પણ રાંદલમાનું વ્રત કરવાનું નક્કી કર્યું. પછી બંને દેરાણી જેઠાણી સંપીને રાંદલમાનું વ્રત કરવા લાગી. થોડા રવિવાર ગયા ત્યાં તેમનો ધંધો ફરીથી જામી ગયો. ધન વૈભવ પહેલા કરતાં પણ અનેક ગણો વધી ગયો. થોડા સમય પછી જેઠાણી દેરાણી બંનેને પુત્રોની પ્રાપ્તિ થઈ. રાંદલમાના વ્રતના પ્રભાવ જોઈ ગામની સ્ત્રીઓ પણ આ વ્રત કરવા લાગી અને તે પણ મનવાંછિત ફળ પામી. હે રાંદલમાં, તમે જેવા દેરાણી જેઠાણીને ફળ્યા તેવા તમારા વ્રત કરનાર સૌને ફળજો.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે રાંદલમાનું વ્રત કેવી રીતે કરવું અને તે કેટલું ફળ આપનારું છે તેની કથા સાંભળી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય રાંદલમાં જરૂર લખજો. હવે આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.